નૈમિષારણ્ય નામનું તીર્થ, નૈમિષારણ્યના તીર્થ ઉપર દીર્ઘ વાર્ષિક સત્ર ચાલે. 88,000 શૌનકાદિક ઋષિઓ એ સત્રમાં બેઠા. વ્યાસપીઠ ઉપર સુત પુરાણી બેઠા. હવે જો મૂળ ભાગવત, નૈમિષારણ્યનું પવિત્ર જંગલ, 88,000 શૌનકાદિક ઋષિઓએ 6 પ્રશ્ન પૂછ્યા. માતાઓ, મારા વડીલો, કેટલા પ્રશ્ન? આ 6 પ્રશ્ન ઉપર આપણે સાતે 7 દિવસની કથા છે. ખાલી આ પ્રશ્ન મગજમાં ઉતારજો. અહીંથી હવે આપણી મૂળ કથાની શરૂઆત થાય છે. સુત પુરાણી વ્યાસપીઠ ઉપર બેઠા, 88,000 શૌનકાદિક ઋષિઓ નીચે બેઠા. સ્નાન આદિ કર્મ પતાવી શીતલ મંદ સુગંધ પવન વાતો હતો. દીર જંગલનું અતિરમ્ય વાતાવરણ હતું. દૂર કોઈક જગ્યાએ સંગીત સંભળાતું હતું પંખીનું. પેલો પ્રશ્ન પૂછો, હે મહાપુરાણી, શાસ્ત્ર અથવા મહાપુરુષોના ઉપદેશમાં કઈ રીતે જીવવું એનું શ્રેષ્ઠ સાધન અમને બતાવો. સમજાણો પ્રશ્ન? મહાપુરુષોના ઉપદેશમાં વર્તમાન સમયમાં કઈ રીતે જીવવું એનું શ્રેષ્ઠ સાધન અમને બતાવો. આ પેલો પ્રશ્ન. હવે બીજો પ્રશ્ન, હે સુત પુરાણી, કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે યુદ્ધમાં અર્જુન અને કૃષ્ણ ભીષ્મ સાથે યુદ્ધ કરતા હતા, ત્યારે અર્જુન અને કૃષ્ણની ઉંમર 63 વર્ષની, 63, 63 વર્ષની હતી. પણ ઈ પછી જ્યારે ભીષ્મ દાદાનું દેહાંત થયું, એ પછી પરીક્ષિતને 65 વર્ષની ઉંમરે, કેટલી વર્ષ? 65 વર્ષની ઉંમરે હસ્તિનાપુર છોડી રાજકાજનો ત્યાગ કરી ગંગાના કિનારે પરીક્ષિતને શું કામ આવવું પડ્યું? આ બીજો પ્રશ્ન બાપ. ત્રીજો પ્રશ્ન કે હે દયાળુ, આ પ્રશ્ન કોણ પૂછે છે? શૌનકાદિક ઋષિઓ. કોને પૂછે છે? તો કે વ્યાસપીઠ ઉપર બેઠેલા સુત નામના પુરાણી. ત્રીજો પ્રશ્ન, દયાળુ, વસુદેવ અને દેવકીને ત્યાં ભગવાને અવતાર લીધો, તો શું ભગવાને કંસને મારવા માટે અવતાર લીધો?
શું ભગવાનનું આવવાનું પ્રયોજન, અવતારનું પ્રયોજન શું? સમજાણો બાપ પ્રશ્ન? શું ભગવાન કોઈને મારવા માટે અવતાર લે ખરા? હે? ભગવાનને મારવા માટે અવતાર કોઈ દિવસ લેવો પડતો?